Jamnagar શહેરના પટણીવાડ વિસ્તારમાં રાત્રિ દરમિયાન એક યુવાન પર તલવાર, ધોકા સહિતના હથિયારો વડે હુમલાનો બનાવ સામે આવ્યો છે. યુવાનને ઈજા પહોંચતા તેને જામનગરની જીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જોકે જૂની અદાવતમાં આ હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોવાની વિગતો કહેવાઈ રહી છે અને આ મામલે યુવાનનું નિવેદન પણ સામે આવ્યું છે. શું કહી રહ્યો છે પીડિત, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જામનગરમાં અવારનવાર અસામાજિક તત્વો બેફામ બનીને કાયદો વ્યવસ્થા હાથમાં લેતા હોય છે, સરા જાહેરમાં હુમલાઓની ઘટનાને અંજામ આપતા હોય છે. ત્યારે ફરી એકવાર jamnagar શહેરના પટણીવાડ વિસ્તારમાં એક યુવાન પર જીવલેણ હુમલાનો બનાવ સામે આવ્યો છે, જેમાં રાત્રિ દરમિયાન એક પાનના ગલ્લા પર યુવાન ઊભો હતો. તે દરમિયાન જૂની અદાવતમાં પાંચથી છ જેટલા શખ્સો તલવાર, ધોકા, દંડાઓ સહિતના હથિયારો સાથે ત્યાં પહોંચે છે અને ત્યારબાદ એકાએક યુવક પર હુમલો કરી દે છે. આ ઘટનામાં જે ભોગ બનનાર યુવાન છે તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને હાલ તે જામનગરની જીજી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. આ ઘટનાને લઈને યુવાન શું આરોપ કરી રહ્યો છે, શું આખો વિવાદ છે, કેમ તેના પર હુમલો કરવામાં આવ્યો છે તે સાંભળી લો.
મારું નામ મોહમ્મદ અકીલ અસગરભાઈ શેખ. મેં પટણીવાડમાં રહું છું. મારા ઉપર આઠ જણાએ હુમલો કર્યો કાલે રાતે સાડા બાર એક વાગે કે મેં મેં મસાલા પાન ખાવાની દુકાન આગળ બેસ્યો હતો. એ છ જણા આવ્યા અને બે જણા અજાણ્યા શખ્સ હતા. એ આવી ને ડાયરેક્ટ તલવાર અને ધોકા અને પાઇપથી ચાલુ જ થઈ ગયા. મને મેં જેમ તેમાંથી પબ્લિકે મને બચાવી, મને આથી કાઢ્યો. મેં તો એ મને બીજી જગ્યાએ અંદર ગલીમાં પકડીને વળી મને જાનથી મારી જ નાખવા માટે આવ્યા હતા એ લોકો. મને એ મારી જ નાખે. મને પેલે એ જે જુનેદ કરીને છે ને તે મને કોર્ટમાં તારીખમાં પણ ધમકી દીધી હતી. એનો કેસ મેં કઈ અરજી કરી હતી કે મને એમ જ કહેતો હતો કે તને જાનથી જ મારી નાખીશ. એના કહેવાથી આ ચાર છ જણાએ મને માર્યો. એનું નામ જુનેદ રજાકભાઈ ચૌહાણ, ઇશ્તિયાક કુરેશી, અયુબભાઈ કુરેશી, શફીક કુરેશી, સર આપણે
કયા ગુનામાં કેસ હતો કે શું હતું?
કાંઈ નહીં, આખુંથી જોવાથી મને કીધું કે તને જાનથી મારી નાખીશ. એ ખાર દવાવાળો માણસ છે, એ બહુ ગુનેગાર છે. મને બહુ બીક લાગે એનાથી, બહુ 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 ગુનેગાર છે. એ એના બંદૂકમાં ત્રણ કે ચાર વાર તો એ પકડાયેલો છે. એક બે મર્ડર કરેલો છે, બે ત્રણ વાર પાસામાં ગયો છે.
આપે સાંભળ્યા હતા હુમલામાં ભોગ બનનાર યુવાન. તેમણે જણાવ્યું છે કે થોડાક સમય પહેલાથી આ જૂની અદાવતનો આખો વિવાદ છે, કોર્ટમાં કંઈક તારીખ હોવાથી અને કંઈક જૂની મેટર હતી તે બાબતને લઈને તે જ દાજ રાખીને આરોપીઓ દ્વારા આ હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. હાલ આ મામલે યુવાને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, જ્યાં પોલીસે અલગ અલગ કલમો હેઠળ આરોપીઓ સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.